નમસ્કાર મિત્રો, બધે મજામાં જશો. આજે આપણે ઇમ્પોર્ટન્ટ જોબ રિલેટેડ ડિસ્કશન કરવાના છે કે આરઆરબીમાં એટલે કે રેલવેમાં સારી એવી જોબની એક તક છે, તો બધા મિત્રો છે એ એપ્લાય કરી શકે છે. કોણ કોણ કરી શકશે, શું તમારી સેલેરી હશે, શું તમારી પોસ્ટ હશે, બધી જ આપણે વાત કરવાના છે. એ પહેલાં આપણે વાત કરીએ છીએ મિત્રો, Gujarat Engineering Academy માં સૌથી પહેલાં બધા જ મિત્રોનું સ્વાગત કરીએ છીએ કે આ બધા આપણે ચેનલ વિશે જાણતા હશે અને ઘણા મિત્રો સપોર્ટ પણ કરતા હશે. અને જીટીયુ એક્ઝામના આઈએમપી પ્રશ્નો છે, ડિપ્લોમા, ડિગ્રી વગેરે સ્ટુડન્ટ માટે જીટીયુ નવી અપડેટ છે, જોબ પ્રિપેરેશન છે, ઓલ વસ્તુમાં આપણે પ્લેલિસ્ટ બનાવેલ છે, તમે સારી એવી તૈયારી પણ કરી શકો છો. આજે આપણે મિત્રો વાત કરવાના છે કે એક સારી એવી જોબની તક છે. ઘણા મિત્રોનું સપનું હોય છે કે રેલવેમાં જવું, આરઆરબીમાં જવું, ટેકનિશિયન તરીકે, એન્જિનિયર તરીકે. ડિપ્લોમાના મિત્રો છે, ડિગ્રીમાંના મિત્રો છે અને આઈટીઆઈ મિત્રો છે, આ ત્રણ છે કે એ એપ્લાય કરી શકશે. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ કે જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે મિત્રો, એની વાત કે ટેકનિશિયનની ભરતી છે, તમારું પોસ્ટનું નામ, ટોટલ જગ્યા કેટલી છે, તો કે છ હજાર બસો ને આડત્રીસ વેકેન્સી છે. અને તમારું લોકેશન ક્યાં રહેશે? તો કે ઇન્ડિયામાં. ઇન્ડિયામાં તમારે કોઈ પણ જગ્યાએ હોઈ શકે છે. લાસ્ટ ડેટ કેટલી છે તમારી? તો કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ. અને તમારે એપ્લાય કરવાનો મોડ શું છે? તો કે ઓનલાઈન છે. હવે આપણે આગળ વધીએ મિત્રો બીજી ઇન્ફોર્મેશન માટે. બીજી મિત્રો ઇન્સ્ટ્રક્શન લખેલ છે, તમારે બધાને વાંચી લેવાની છે એકવાર. આપણે વેકેન્સીની વાત કરી, લાસ્ટ ડેટની પણ વાત કરેલી. તો મિત્રો જો અલગ અલગ પોસ્ટના પણ નામ પણ આપ્યા છે. ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ, બરાબર છે મિત્રો. એ પણ તમે એજ્યુકેશન આપેલ છે, બેચલર ઓફ સાયન્સ કરેલું, ફિઝિક્સ છે, ઇલેક્ટ્રોનિક્સ છે, કોમ્પ્યુટર સાયન્સ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન છે, બીએસસી છે. પછી અહીંયા બધા મિત્રો લખેલ છે, તમારે બધી વાંચી લેવાની. ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ હોય એ પણ મિત્રો એપ્લાય કરી શકે છે, ડિગ્રીમાં હોય એ પણ કરી શકે છે. પોસ્ટ બીજી છે એ જો વાત કરીએ તો એ છે ટેકનિશિયન ગ્રેડ થ્રી, મીન્સ કે એ બધી અલગ અલગ પોસ્ટ પ્રમાણે આપેલ છે. એનસીવીટી છે, એસસીવીટી છે વગેરે બધી આઈટીઆઈના આપેલ છે. એ જ તમારી લિમિટ છે એ પણ તમને મિત્રો આપેલ છે. તો એકવાર આખે આખું નોટિફિકેશન વાંચી અને સારી એવી તમારે આરઆરબીની આરઆરબીની તૈયારી કરી અને પછી તમારે જોબ માટે એપ્લાય કરવાનું છે. અપર એજ લિમિટ પણ આપેલ છે. એસસી છે, એસટીના કેન્ડિડેટ છે પાંચ વર્ષ છે, ઓબીસી છે તો નોન ક્રિમિનલ આપણે કહેવાય ને કે ત્રણ વર્ષ છે વગેરે બધું આપેલ છે. એપ્લિકેશન ફી બોરા એ પણ તમને આપેલ છે કે પાંચસો રૂપિયા છે મિત્રો ઓલ કેન્ડિડેટ, અને આઉટ ઓફ this fees પાંચસો રૂપિયા અને અમાઉન્ટ ઓફ ચારસો વગેરે બધી ડિટેલ છે. તમારે બેઝિક વાંચી લેવાની છે, પછી તમારા ફોર્મ છે મિત્રો એ આગળ ભરવાનું છે. અને how to apply in R R B technician requirement, તો કે જે મિત્રોને ઇન્ટરેસ્ટ હોય એ મિત્રો ઓનલાઈન એપ્લાય કરી શકે છે. કઈ વેબસાઇટ? તો કે આરઆરબીની ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપર. ઓકે મિત્રો, અને ઇમ્પોર્ટન્ટ ડેટ તમને આપેલી છે કે એકવીસ તારીખ પહેલાં તમારે શું કે date of the notice in the employment news છે એ પ્રમાણે એકવીસ છ હતી. એવી રીતે બધી મિત્રો ડેટ પણ આપેલ છે, તો તમારે બધી તારીખને યાદ રાખી અને કરવાનું રહેશે. ઓફિશિયલ નોટિફિકેશન માટે પણ તમે ક્લિક કરીને વધારે ડિટેલ જોતી હોય તો પણ વાંચી શકો છો મિત્રો. ઘણા મિત્રોની કોમેન્ટ આવે સર કે રેલવેમાં ડિપ્લોમા, ડિગ્રી અથવા આઈટીઆઈ માટે કોઈ પણ ભરતી આવે તો મને વીડિયો ઇન્ફોર્મેશન થ્રુ આપજો, એટલે મારે સ્પેશિયલ વીડિયો મેં તમારા માટે બનાવેલ છે મિત્રો. અને જોબ લોકેશન છે એ ઓલ ગુજરાતમાં રહેશે, બરાબર છે. તો જે મિત્રોની ઈચ્છા હોય આમાં તૈયારી ચાલુ કરી દઈએ અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જઈ અને સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોર્મ છે મિત્રો એ ભરી આપવાનું રહેશે.
તમે સારી એવી પોસ્ટ કહેવાય મિત્રો, ડિપ્લોમા અભ્યાસ કરતા હોય છે, ડિગ્રીમાં છે, અત્યારે આઈટીઆઈના બધા મિત્રો માટે બેઝિક છે કે તમે જઈ શકો છો અને સારી એવી જોબ છે, રેલવેની ભરતી છે મિત્રો, તો બેસ્ટમાં બેસ્ટ જ હોય છે. પણ તમારે સારી એવી તૈયારી કરી પછી આગળ એપ્લાય કરી આપવાનું. જો મિત્રો, લાસ્ટ ડેટ છે એ ખાસ ધ્યાન રાખજો, સાતમા મહિનાની અઠ્યાવીસ તારીખ છે, એટલે કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ. ઓકે, અને એપ્લાય તમારે કઈ રીતે કરવાનું? ઓનલાઈન કરવાનું છે. નવી નવી જોબની નવી નવી ઇમ્પોર્ટન્ટ કહેવાય ને કે ઇન્ફોર્મેશન છે, રિક્વાયરમેન્ટની ભરતી છે, બધું મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ મિત્રો નવો વીડિયો આવે તો તમારે ફ્રી ઓફમાં મળતું રહે. કાંઈ પણ સ્ટડી મટીરિયલની કાંઈ પણ તમારે હેલ્પની જરૂર હોય, કાંઈ પણ પ્રશ્ન હોય પૂછવા હોય, તમે કોમેન્ટ પણ કરી શકો છો, અથવા તો તમે કાંઈ પણ તમારા બીજા ડાઉટ હોય કોઈ પણ જાતના તો પણ પૂછી શકો છો. આવી જ રીતના જોબની અપડેટ અને ન્યૂ ઇન્ફોર્મેશન અને વીડિયો વેકેન્સીના વીડિયો મેળવવા માટે સ્પેશિયલ આપણે વોટ્સઅપ ગ્રુપ છે બનાવેલ છે જોબ માટેનું, તે પર તમને લિંક નીચે આપી દઈશ, તો તમે પણ જોઈન થઈ જાઓ, જેથી કરીને કોઈ પણ જોબનો વીડિયો આવે તો તમને સીધો ગ્રુપમાં મળી રહે. અને મિત્રો, બીજી વાત કરીએ તો પ્લેલિસ્ટમાં પણ તમે જોબની તૈયારી કરતા હોય, ઇમ્પોર્ટન્ટ વીડિયો છે એ પણ બનાવેલ છે, જોબની તૈયારી છે, પ્રાઇવેટ જોબ, ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન માટેના ગ્રુપ ડિસ્કશન છે, જેવા ઘણા બધા ટોપિક ઉપર વીડિયો બનાવેલ છે, તમે ક્લિક કરી એ પણ તૈયારી કરી શકો છો. ઓકે, અને બીજી તમારે કાંઈ પણ હેલ્પની જરૂર હોય તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તો નીચે જીટીયુનું ઓફિશિયલ વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલ છે, પ્લસ ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપેલ છે, તો તમે આરામથી જઈ અને કાંઈ પણ પ્રશ્ન પૂછી શકશો. જે મિત્રોને આરઆરબીમાં જવું છે રેલવેમાં, એના માટે બેસ્ટ ચાન્સ છે મિત્રો કે તમે એપ્લાય કરી શકો છો અને સારી એવી તૈયારી કરી મનથી લગાવી અને તમે વાંચશો તો મને ગેરંટી છે સો ટકા કે તમે આરામથી સિલેક્ટ થઈ જશો. ઓકે, અને જે મિત્રોને આગળ સ્ટડીમાં જવું છે એ પણ પૂછી શકે છે, અથવા તમને એક્ઝામને રિલેટેડ કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો તો મને પૂછી શકો છો. જોબના આવા જ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે નીચે તમને લિંક આપેલ છે વોટ્સઅપ ગ્રુપની, પોતાના જોબનું વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ અને તમારા દોસ્તોને પણ એડ કરી શકો છો. અને સપોર્ટ માટે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને કંઈ પણ નવો વીડિયો તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. અત્યારે મિત્રો બેઝિક ઇન્ફોર્મેશન આપું છું, પણ ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવતી હોય કે સર તમે વીડિયો પર બનાવી આપો, તો પછી સ્પેશિયલ ફોર્મ કઈ રીતે ભરવું એનો વીડિયો પણ હું બનાવી આપતો હું છું. ઓકે, એ ટેન્શન નહીં લેવાની. જો તમારે વિડીયોની જરૂર હોય તો મને કોમેન્ટ કરો, તો હું ડિટેલમાં વીડિયો પણ બનાવી આપીશ. ઓકે, વીડિયો બધા દોસ્તોને મોકલો જે મિત્રો આઈટીઆઈ કમ્પ્લીટ છે, ડિપ્લોમા કમ્પ્લીટ છે અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે. ઓકે મિત્રો, thank you, take care.